ચેમ્પિયન્સ ટ્રોફીમાં આજે ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે સેમીફાઇનલ મેચ યોજાવાની છે અને તેવામાં ક્રિકેટ પ્રેમીઓ ઉત્સાહમાં જોવા મળી રહ્યા છે અને તેમનો ઉત્સાહ ક્યાંક સાતમે આસમાને જોવા મળી રહ્યો છે. ભારતની જીત થાય અને ફાઇનલમાં પ્રવેશ મળે તેવો સુરેન્દ્રનગરના ક્રિકેટ પ્રેમીઓ દ્વારા આશાવાદ પણ વ્યક્ત કરવામાં આવ્યો છે.
આજે ચેમ્પિયન ટ્રોફીની સેમીફાઇનલ છે અને ભારત અને ઓસ્ટ્રેલિયા સામા સામે મેચ રમવાના છે, ત્યારે ક્રિકેટ રસિકોનો ઉત્સાહ છે તે સાતમા આસમાને જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ક્રિકેટ પ્રેમીઓ છે તે આજે ભારત જીતે અને સીધું ફાઇનલમાં પ્રવેશ કરે તે માટે મંદિરોમાં પ્રાર્થના કરવામાં આવી રહી છે. અહીં કેટલાક ક્રિકેટ રસિકો આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. આજે ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે મેચ શરૂ થવાનો છે, કેવો આનંદ અને ઉત્સાહ છે?
ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની આજની મેચમાં સુરેન્દ્રનગર જિલ્લાની અંદર ચારે બાજુ યુવાઓથી માંડીને વૃદ્ધો સુધી ખૂબ જ આનંદની લાગણી ફેલાઈ રહી છે અને આ દેશ માટે ભારતના જે ક્રિકેટરો જે રમત રમી રહ્યા છે તે બિરદાવવાને પાત્ર છે. અને બીજું વિશેષમાં જણાવવાનું કે આજની સેમિફાઇનલ તો ભારત ચોક્કસપણે જીતશે જીતશે જ એવું અમારું અનુમાન છે, પણ સાથે સાથે ફાઇનલ પણ જીતવાને જીતશે અને વર્લ્ડ અને જે નેશનલ ટ્રોફી છે એ ભારત પાસે જ રહેશે એની અમને પૂરેપૂરી ખાતરી છે અને અમારા ક્રિકેટરો ઉપર પૂરો વિશ્વાસ છે.
ખાસ કરીને જે સ્પિનર્સનો દબદબો રહ્યો છે, શું કહેશો એ ક્રિકેટ ચાહક તરીકે ભારત માટે?
ખાસ વાત કરવામાં આવે તો આજ દુબઈમાં મેચ રમવામાં જઈ રહી છે. એની વાત કરવામાં આવે તો એ સ્પિનર પીચ છે. સ્પિનર પીચમાં જો વાત કરવામાં આવે તો કુલદીપ યાદવ, અક્ષર પટેલ, પછી વાત કરવામાં આવે તો આપણે જાડેજા, એવા કુલ આપણી પાસે ચાર સ્પિનર બોલર છે. એટલે ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ઇન્ડિયાની જીતવાનો ચાન્સ આજે બહુ વધારે પડતો છે. અને દુબઈની અંદર જો જોવામાં આવે તો શુભમન ગિલ, રાહુલ, રોહિત શર્મા અને વિરાટ કોહલીનું પણ પરફોર્મન્સ બહુ સારું ચાલી રહ્યું છે. એના હિસાબથી સો ટકા જ ઇન્ડિયા જીતશે, જીતશે અને જીતશે.
અન્ય ક્રિકેટ પ્રેમી પણ આપણી સાથે છે. ખાસ કરીને મેચનો માહોલ છે, બપોરે અઢી વાગ્યાથી મેચ શરૂ થવાની છે, સુરેન્દ્રનગરમાં કેવો માહોલ છે?
સુરેન્દ્રનગરમાં અત્યારે બહુ સારો માહોલ છે અને સ્પિનરની પીચ છે દુબઈની અંદર. એમાં રવિન્દ્ર જાડેજા, કુલદીપ યાદવ, અક્ષર પટેલ, વરુણ ચક્રવર્તી સારી વિકેટ ઝડપી લેશે એવી ઓલી છે એમ. અને વિરાટ કોહલી અને શુભમન ગિલની સારી પાર્ટનરશીપ રહેશે આ.
ખાસ કરી રોહિત શર્મા પણ ફોર્મમાં ચાલે છે, શું કહેશો?
રોહિત શર્મા પણ ફોર્મમાં સારો ચાલે છે, તો રોહિત શર્મા પણ સારું પરફોર્મન્સ દેખાડે એવી.
કેટલા રન થાય એવું લાગે છે?
લગભગ અનુમાને બસો ને એંસીની ઉપર છે એમ. અને સત્યાવીસ રને ઓસ્ટ્રેલિયા હારશે.
ખાસ કરીને ખાસ કરીને જે ક્રિકેટ ચાહકો છે તે ભારત જીતે તે માટેના દાવાઓ છે તે વ્યક્ત કરવામાં આવી રહ્યા છે. દુબઈની પીચ છે તે સ્પિનરો માટે ખાસ કરીને પ્રખ્યાત છે. સ્પિનર્સનો દબદબો દુબઈની પીચ ઉપર રહેલો છે તેવું પણ ક્રિકેટ રસિકો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. ભારત જીતે તે માટેની આશાવાદ પણ આ ક્રિકેટ ચાહકો દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. શુભમન ગિલ હોય, રોહિત શર્મા હોય, વિરાટ કોહલી હોય, કે એલ રાહુલ હોય, અક્ષર પટેલ હોય, હાર્દિક પાંડ્યા હોય, તે તમામ જે ભારતીય ક્રિકેટરો છે તે સારા ફોર્મમાં ચાલી રહ્યા છે, વિકેટો પણ ઝડપી રહ્યા છે અને બેટથી રન પણ ફટકારી રહ્યા છે. આશા રાખીએ આજે પણ ભારત જીતે અને સીધું ફાઇનલમાં પ્રવેશ કરીએ. Fazal Chauhan, G S T V news, Surendranagar.